Bhavnagar જિલ્લામાં સિંહોનો વસવાટ છે ત્યારે ફરી એક વાયરલ વીડિયો સામે આવ્યો છે. વાયરલ વિડિયોમાં સિંહ અને સિંહ બચ્ચાઓ જોવા મળી રહ્યા છે. ભાવનગર જિલ્લાનો વીડિયો છે કે અન્ય જિલ્લાનો તે હજી સામે આવ્યું નથી, પરંતુ સોશિયલ મીડિયામાં સિંહ બાળ સાથે સિંહણ જોવા મળી રહી છે. આશરે ચાર જેટલી સિંહણ, જેમાં બે મોટી સિંહણ અને બે નાની સિંહણ અને છ સિંહ બચ્ચા હોવાનું વિડીયોમાં દૃશ્યમાન થાય છે. જોકે આ સિંહોનું ટોળું રસ્તા ઉપર જોવા મળતા કોઈના મોબાઈલના કેમેરામાં કેદ થઈ ગયું હતું. સિંહને એક ટોળી હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ દર્શાવતું હતું. જોકે આ સિંહોનો વીડિયો ક્યાંનો છે તેની અમે પુષ્ટિ નથી કરતા, પરંતુ સોશિયલ મીડિયામાં આ વીડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે.